આવા પોરબંદરનો જન્મદિન સૌને મુબારક. પોરબંદર એ એક આખા ગુજરાતનું વિશિષ્ટ શહેર છે કે પોરબંદર એક એવું શહેર છે કે જેનું હજાર વર્ષ જૂનું તામ્રપત્ર આજ મળે છે. તો બંદર શબ્દ ફારસી છે, પણ ફારસી શબ્દ નહોતા ત્યારે શું થતું? ફારસી શબ્દ તો આપણી પાસે ચારસો વર્ષથી આવ્યા અને આપણો જે રાજ દરબાર હતો એમાંથી પોરબંદરની સ્થાપના કુંડળી પણ મળેલી છે. બખુજી મહારાજે શ્રાવણી પૂનમના દિવસે રાજના વાણ તરતા મૂક્યા. એક બાજુ જેઠવા જ્ઞાતિ આખી હતી અને એક બાજુ પેલી રાણી યુરોપિયન હતી.
નમસ્કાર મિત્રો, આપણે પોરબંદરના આધાર સ્તંભ ગણાતા ઇતિહાસવિદ NarottamPalan દાદા પાસે આવ્યા છે કે જેમણે પોરબંદર ઉપર અનેક ગ્રંથો અને પોરબંદર અને આજુબાજુનો વિસ્તાર પગપાળા વડે આખો ખૂંદી નાખ્યો છે.
હા, નમસ્કાર.
શિક્ષક તરીકે જેમણે અનેક વર્ષો સુધી સેવાઓ આપી છે એવા પલાણ દાદા ઇતિહાસમાં જેમનું નામ ગુજરાતભરમાં ગુંજે છે, તેમની પાસેથી આપણે પોરબંદર વિશેની થોડી માહિતી મેળવીએ. તો
નમસ્કાર મિત્રો, મને એકાણુંમું વર્ષ ચાલે છે.
ઓહો,
અમે હું તેર વર્ષનો હતો ત્યારે આઝાદી મળી, એ મને યાદ છે. આ ઘરમાં જ હતો. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ મને યાદ છે.
વાહ ભાઈ વાહ.
પછી ગાંધીજીની હત્યા થઈ એ પણ યાદ છે. પોરબંદર એ એક આખા ગુજરાતનું વિશિષ્ટ શહેર છે. સૌથી મોટી બાબત એ કે પોરબંદર એક એવું શહેર છે કે જેનું હજાર વર્ષ જૂનું તામ્રપત્ર આજ મળે છે. અત્યારે પોરબંદર, તો બંદર શબ્દ ફારસી છે, પણ ફારસી શબ્દ નહોતા ત્યારે શું થતું? ફારસી શબ્દ તો આપણી પાસે ચારસો વર્ષથી આવ્યા.
હમ
મુસલમાન રાજ્ય આવ્યું ત્યારે ફારસી ભાષા આવી, પણ બંદર ત્યારે બંદર તો હતું જ. તો એ બંદરનું સંસ્કૃત શું? તો કે બંદરનું સંસ્કૃત વેળાકુળ, એટલે વેલ અળાકુળ એટલે દરિયાના કિનારે વસેલું, અને પૌર એ વેપારી પ્રજા છે.
હમ હમ
એટલે એક સંસ્કૃત તામ્રપત્ર મળ્યું છે, એ વિક્રમ સંવત એક હજાર પિસ્તાલીસનું છે અને આજે વિક્રમ સંવત એક હજાર ને બે હજાર ને એક્યાસી ચાલે છે.
ઓહો, એક્યાસી.
તો એ મુજબ બરાબર એકસો ને એક હજાર પાંત્રીસ વર્ષ પૂરા થાય છે અને એક હજાર છત્રીસમું સ્થાપના દિન અને એક હજાર છત્રીસમું વર્ષ આ પૂનમથી શરૂ થાય છે. એમાં પૂનમ શબ્દ પણ લખેલો છે.
હમ હમ
અને આપણો જે રાજ દરબાર હતો એમાંથી પોરબંદરની સ્થાપના કુંડળી પણ મળેલી છે. એમાં એમાં શ્રાવણી પૂર્ણિમા છે, રક્ષાબંધન. રક્ષાબંધનને દિવસે ઘુમલીના જેઠવા રાજા હતા બખુજી મહારાજ, એણે પોરબંદરની સ્થાપના કરી. આ બખુજી મહારાજ જે પોતાના નામ ઉપરથી બખરલા વસાવ્યું.
હમ હમ. ઓહો.
બખરલા પણ એક હજાર વર્ષ જૂનું છે અને એના પુરાવા અહીંયા છે, બખરલામાં છે.
હમ હમ.
તો એ બખુજી મહારાજે પોરબંદરમાં પોતાના વાણ રાખ્યા અને વેપાર શરૂ કર્યો. તો આજે નટવરસિંહજી પાસે પણ પોતાના વાણ હતા અને નટવરસિંહજી પણ દરિયાઈ વેપાર કરતા.
ઓહો.
તો એનો અર્થ એ કે પોરબંદર વેપારી મથક છે
વર્ષો પહેલાનું જૂનું.
વર્ષો પહેલાંનું, તો એક હજાર છત્રીસ વર્ષથી. હવે આપણને એમ થાય કે એક હજાર વર્ષ પહેલાંનું તામ્રપત્ર મળે છે, તો એ તામ્રપત્ર શું છે? તો એ અટાણે જામનગરના લખોટા મ્યુઝિયમમાં છે. આપણે ત્યાં જીતેન્દ્રભાઈ સોઢા હતા, સોઢા બાપુ કહેતા આપણે, એની એનો જૂનો ફોટો પાડ્યો છે અને મેં પણ એના વિશે એક લેખ લખ્યો છે.
હા. હમ હમ.
તો એમ એમ તાર આપણા બાબુભાઈ બારોટ હતા પોરબંદરના, એ પોરબંદરના જ બારોટ કહેવાતા, જેઠવા વંશના.
હા હા.
પછી જે જેઠવા વંશ છે એમાંથી આપણા મેરની રાજશાખા છૂટી પડી, ખૂટી એને આપણે કહીએ છીએ. તો એ ખૂટીના બારોટ પણ છે.
હમ હમ.
તો આ ખૂટીના બારોટ,
રાજશાહ.
જેઠવાના બારોટ, એ લોકોએ પોતાના ચોપડામાં એમ લખ્યું કે બખુજી મહારાજે શ્રાવણી પૂનમના દિવસે રાજના વાણ તરતા મૂક્યા. હવે આ બાબુભાઈનો ચોપડો અત્યારે શીતળા ચોકની પાસે એનો દીકરો રમેશ છે, અત્યારે હયાત છે.
હમ હમ.
એ રમેશ પાસે છે અને રમેશ સવાર સાંજ એને ધૂપદીપ પણ કરે છે. તમને ખબર હશે કે નટવરસિંહજી છેલ્લા રાજા હતા આપણા, એ ગુજરી ગયા ત્યારે તકરાર થયેલી.
હા. હમ હમ.
એટલે શું તકરાર થયેલી? એક બાજુ જેઠવા જ્ઞાતિ આખી હતી અને એક બાજુ પેલી રાણી યુરોપિયન હતી,
હા.
સ્કોટલેન્ડની હતી, યુરોપિયન હતી. તો એને નટવરસિંહજીની મિલકત પચાવી પાડી હતી. પચાવી પાડી એમ નહીં, પણ હવે એ તો કાયદેસર નટવરસિંહજીને પરણીને આવી હતી એટલે નટવરસિંહજીનો હક થાય, પણ આપણા જેઠવાઓએ એની ઉપર કેસ કરેલો કે ભાઈ આ તો અમારું પોરબંદરનું છે.
એના હક હિસ્સો આવ્યો. હા. હમ હમ.
પછી તમે જાણો છો કે નટવરસિંહજીના નામે કેટલા ખોટા ખોટા વ્હીલ ઊભા થયા, છાપામાં છપાણા, આમ થયું તેમ થયું.
હા.
નટવરસિંહજી તો નાઇન્ટી સેવનમાં મરી ગયા.
ઓહ.
હવે તમે વિચાર કરો કે ત્રીસ વર્ષ તો મરી ગયા એના ત્યાં, તે પછી વ્હીલ દીકરા એના બધું ઠીક છે.
હા.
એટલે આપણે એમાં પડતા નથી.
હમ
પણ પોરબંદરમાં નટવરસિંહજી પાંચમા રાજા હતા.
હમ
એની પહેલાં જેઠવા વંશ છાયામાં હતો, છાયાની પહેલાં રાણપરમાં હતો અને રાણપરની પહેલાં ઘુમલીમાં હતો.
હા. હમ.
ઘુમલી જૂનામાં જૂનું અને મહત્ત્વનું જેઠવાનો રાજા. હવે ઘુમલીમાંથી અહીંયા આવ્યા ત્યારે છેલ્લા બસો વર્ષ અહીંયા પોરબંદરમાં જેઠવા છે, પણ પોરબંદર પોતે તો હજાર વર્ષ જૂનું છે.
હમ.
તો બે હજાર બસો વર્ષ અને હજાર વર્ષ, તો વચલા આઠસો વર્ષનો ઇતિહાસ ક્યાં? તો કે આઠસો વર્ષનો ઇતિહાસ પણ મળે છે. દાખલા તરીકે અહીંયા હોળી ચકલામાં એક વાસુપૂજ્ય જીનાલય છે, એમાં બારસોનો શિલાલેખ મળે છે.
હા. ઓહ.
હવે હજારનો શિલાલેખ છે એ જામનગરના મ્યુઝિયમમાં છે, બારસોનો શિલાલેખ અત્યારે અહીંયા જ છે.
લખોટા તળાવમાં.
તે પછી એક ગધે ખાંભો છે, એ અહીંયા સરતાનજીના ચોરામાં, એમાં તેરસોની સંવંત છે, એટલે એનો અર્થ એ કે તેરસોનું મળે છે.
ગધેગાનો ખાંભો સરતાનજીના ચોરામાં. હમ હમ. હા.
તે પછી વિકમાજીએ પોતાના નામ ઉપરથી મંદિર બનાવ્યું ભોજેશ્વર મહાદેવ.
ભોજેશ્વર મહાદેવ.
મહાદેવ એ ભોજેશ્વર મહાદેવનો શિલાલેખ છે અને ભોજેશ્વર મહાદેવનું તો ખત પણ મળે છે.
હમ હમ.
એટલે વિકમાજીનો દીકરો, એ વિકમાજીનો દીકરો માધવસિંહજી દારૂ પીને મરી ગયેલા.
ઓહ.
એટલે એની એ મરી ગયા એટલે એની જે બે પત્નીઓ હતી એને જુવાન હતા, એટલે એ બે પત્નીઓએ પોતાના પતિના સ્મરણ અર્થે શીતળા ચોકની પાસે લંકેશ્વર દુધેશ્વર નામના મંદિર બનાવ્યા.
હમ હમ.
એ લંકેશ્વર દુધેશ્વરમાં આજે માધવસિંહજીનો ફોટો છે અને અહીંયા મોટો શિલાલેખ પણ છે.
હમ હમ. હમ હમ.
હવે તે પછી વિકમાજી ગુજરી ગયા, તે પછી વિકમાજી પછી એનો દીકરો ગાદીએ ના આવ્યો, પણ એનો પૌત્ર ગાદી આવ્યો.
ઓહ.
એ આ માધવસિંહજીનો દીકરો ભાવસિંહજી, એ છેલ્લા રાજા, અને ભાવસિંહજીનો દીકરો એ નટવરસિંહજી.
હા.
એટલે પોરબંદરમાં માત્ર પાંચ જ જેઠવા રાજા છે. એની પહેલાં પોરબંદરનો ઇતિહાસ મોટો છે. પોરબંદરની ખૂબી એ છે કે ગાંધીજી તો અહીંયા જન્મા, એ તો અહિંસાના પૂજારી હતા અને હિન્દુ મુસલમાનની એકતામાં માનતા હતા.
હમ.
પણ એની પહેલાં નટવરસિંહજી પણ હિન્દુ મુસલમાનની એકતામાં માનતા હતા. આપણે અહીંયા છાયાની રાજધાની બચાવનાર મુરાદ શાહ પીર કહેવાય છે. તો મુરાદ શાહ પીરનો તકિયો અત્યારે ત્યાં છે ને અહીંયા પોરબંદરમાં ઠક્કર પ્લોટ એક બાજુ ને એક બાજુ મેમણવાળો, એની વચ્ચે રોડ ઉપર જ એની દરગાહ છે.
ઓહો. હા.
ગાંધીજી એની આત્મકથામાં લખે છે કે લગ્ન પછી વરઘોડિયા દેવદેવીને પગે લાગવા જાય તો શ્રીનાથજી બાવાની હવેલીમાં ગયા, શંકર મંદિરમાં ગયા અને મુરાદ શાહ પીરના તકિયા ઉપર ગયા.
હમ હમ.
તો એનો અર્થ એ કે પોરબંદરમાં હિન્દુ મુસલમાનના ઝઘડા કોઈ થયા નથી.
જ્ઞાતિ જાતિનું. હા, વર્ષોનો ઇતિહાસ છે કે હજી સુધી ક્યાંય.
એ ઇતિહાસ એવો છે કે એ સર્વધર્મ સમન્વયનો છે.
હમ
તો એ પોરબંદરમાં પોરબંદરના આ ક્રમબદ્ધ જે શિલાલેખો મળે છે એની ઉપરથી આપણને એક હજાર છત્રીસ વર્ષનો ઇતિહાસ મળે છે. અને પોરબંદરમાં જે પ્રજા આવી એ પ્રજા પણ એવી હતી કે જે મુસલમાનને, ગરીબોને ચાહતી.
હમ મેં હા.
નાનજી કાલિદાસે ગુરુકુલ બનાવ્યું સો વર્ષ પહેલાં, તો એનો પાયો એક દલિત કન્યાના હાથે રાખ્યો છે.
ઓહો.
એ તે જમાનામાં એને માટે હરિજન શબ્દ વપરાણો છે કે હરિજન કન્યાને હાથે એ પાયો નાખ્યો છે.
હા.
તો તમે વિચાર કરો કે પોરબંદરમાં તો ઉચ્ચ વર્ણ નીચ વર્ણ નથી,
હમ
આભડછેટ આપણા મેરમાં ક્યાંય છે જ નહીં. મેરની સાથે સાથે સગર, આયર, ખારવા ને લુહાણા ને બાવાજી. તમે જુઓ, બ્રાહ્મણ વર્ગમાં થોડીક આભડછેટ છે, પણ બીજા કોમમાં, કારણ કે એનો વેપાર જ એની ઉપર રહ્યો.
હા.
દાખલા તરીકે એક લુહાણો ગામમાં દુકાન નાખીને બેઠો હોય તો હું હરિજન માલ લેવા આવે તો ન દે, એનો વેપાર છે એ તો, એટલે વેપાર તો કરવાનો છે. બ્રાહ્મણ આવે કે આ આવે, વેપાર તો વેપાર.
હમ
તો એમ પોરબંદર એક એવું સમન્વયનું શહેર છે કે જે એક હજાર વર્ષ જૂનું છે. ત્યાં હિન્દુ મુસલમાનના ભેદ નથી. હજી સુધી આખી દુનિયામાં કોમી રમખાણો થયા, પોરબંદરમાં એક પણ કોમી રમખાણ નથી થયું.
હમ
અને બીજું કે પોરબંદરમાં સંપ બહુ છે, ભાઈચારો બહુ છે. આપણે ત્યાં પડોશી હોય તો મુસલમાન હોય તો હુસેન ચાચા, આપણે ચાચા કહીએ એને, કાકા કહીએ છીએ, એટલે કાકા મામા એવા સંબંધો છે, કૌટુંબિક સંબંધો છે.
હા. આપણે સંબંધથી એકબીજાને બોલાવીએ.
એટલે પોરબંદર એ એક વિશિષ્ટ શહેર છે અને એનો તામ્રપત્ર મળે છે, એને કારણે એ હજાર વર્ષ જૂનું છે. એટલે પોરબંદરના તો જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. આવા પોરબંદરનો જન્મદિન સૌને મુબારક.
સૌને happy birthday Porbandar.
Happy birthday Porbandar.